338 ક્યુસેક પાણીની આવક થતાં મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાનો ભાદર ડેમ 97% ભરાયો. ડેમનો એક દરવાજો ખોલી 338 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા લુણાવાડા, ખાનપુર અને વીરપુર તાલુકાના ખેડૂતોમાં ખુશી મળી જોવા. સાબરકાંઠાના હિંમતનગરથી હાથમતી નદીના જુઓ આ નયનરમ્ય આકાશી દ્રશ્યો. પીપલોદી પાસેથી પસાર થતી હાથમતી નદીના આહલાદક દ્રશ્યો એક સ્થાનિકે ડ્રોન કેમેરામાં કેદ કર્યા છે. ડ્રોન કેમેરામાં પીપલોદી વોટરફોલના નયનરમ્ય દ્રશ્યો કેદ થયા. ચારે તરફ છવાયેલી હરિયાળી ડ્રોન કેમેરામાં કેદ થઈ. તો તલોદના આંત્રોલી નજીકથી પસાર થતી મેશ્વો નદી પણ બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદથી મેશ્વો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. રામપુરાથી આંત્રોલીનો ડીપ બ્રિજ પર નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. ઉપરવાસમાંથી પાણીની ભરપૂર આવક થતાં ખેડા જિલ્લાની શેઢી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ઉમરેઠથી ડાકોરને જોડતા જૂના બ્રિજ પર શેઢી નદીના પાણી ફરી વળ્યા. જૂના બ્રિજ નદીના પાણીમાં ગરકાવ થતા ઉમરેઠથી આવતા વાહન ચાલકોને નવા બ્રિજ ઉપરથી ડાયવર્ઝન આપવામાં આવ્યું. શેઢી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 8 રસ્તાઓ પણ પ્રભાવિત થયા. તો નદી કાંઠાના 21 જેટલા ગામોને પણ અલર્ટ કરાયા. નદી કાંઠાના ગામના તલાટી અને સરપંચોને પણ ગામ ન છોડવાની સૂચના આપવામાં આવી છે. કડાણા અને પાનમ ડેમમાંથી વણાકબોરી વિયરમાં છોડાયું 1,30,000 ક્યુસેક પાણી. વણાકબોરી વિયરમાં પાણી છોડાતા મહી નદીનું જોવા મળ્યું રૌદ્ર સ્વરૂપ. મહી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા સાવચેતીના ભાગરૂપે ખેડા જિલ્લાથી વડોદરા જિલ્લાને જોડતા બ્રિજને બંધ કરવામાં આવ્યો. ગળતેશ્વર મહાદેવ મંદિર નજીક પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પંચમહાલના પાનમ ડેમમાંથી પાણી છોડાતા પાનમ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. પાનમ નદીની જળસપાટી વધતા લુણાવાડા નાયબ મામલતદારની ટીમ પાનમ નદી કાંઠાના ગામોમાં પહોંચી. લોકોને સલામત સ્થળે રહેવા અને નદીના પટમાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. સાથે જ મહીસાગર જિલ્લાના 23 ગામોને પણ એલર્ટ કરાયા છે. દાહોદ જિલ્લાના લીંબડીથી સિલિયા જતો કોઝવે પાણીમાં થયો ગરકાવ. ભારે વરસાદને કારણે સ્થાનિક નદીમાં પૂર આવતા લીંબડીથી સિમલિયા, મોટા પાડલા સહિતના ગામોને જોડતો કોઝવે પાણીમાં થયો ગરકાવ. કોઝવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકો 10 કિલોમીટર ફરી અને જવા મજબૂર બન્યા. અરવલ્લી જિલ્લાના શામળાજીમાંથી પસાર થતી મેશ્વો નદી પણ બે કાંઠે થઈ વહેતી. મોડાસાના બોલુંદ્રા ગામ નજીક મેશ્વો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા ભિલોડા, મોડાસા અને ધનસુરાના નદીકાંઠાના 20 ગામોને અલર્ટ કરાયા. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. શિનોર, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહેતી મળી જોવા. નદીનું જળસ્તર વધતા વહીવટી પ્રશાસને પણ માછીમારોને નદીમાં ન જવાની સૂચના આપી છે. તો શિનોર તાલુકાના માલસર, સુરા શામળ, માંડવા, બરકાલ સહિતના 11 અને કરજણ તાલુકાના સાયરલ, નાની કોરલ, લીલાઈપુરા, મોટી કોરલ સહિતના 11 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે.
આ તરફ ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક પણ નર્મદા નદીની જળ સપાટી વધી 19 ફૂટ પર પહોંચી ગઈ છે. ગોલ્ડન બ્રિજ પર નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી 24 ફૂટ છે. ઉપરવાસમાં વરસેલા વરસાદથી વડોદરાની વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતી થઈ. પાણીની ભરપૂર આવક થતાં વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધી 12.5 ફૂટે પહોંચી છે, તો આજવા સરોવરની જળ સપાટી પણ વધી 211.65 ફૂટે પહોંચી છે.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદથી પંચમહાલ જિલ્લાના હડફ ડેમની વધી જળસપાટી. હાલ ડેમમાં 26,000 ક્યુસેક પાણીની આવક થતાં ડેમની જળસપાટી વધી 165.85 મીટર પર પહોંચી છે. રૂલ લેવલ જાળવવા ડેમના 5 દરવાજા 1.2 મીટર ખોલી 26,880 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ તરફ પંચમહાલના પાનમ ડેમમાંથી છોડાયું પાણી. પાનમ ડેમની જળ સપાટી વધીને 127.40 મીટરે પહોંચતા 8 દરવાજા 15 ફૂટ ખોલી 1,65,000 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા પાનમ નદી કાંઠાના વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ઉકાઈ ડેમમાં પણ થઈ પાણીની ભરપૂર આવક. ઉકાઈ ડેમમાં હાલ 1,13,210 ક્યુસેક પાણીની આવક સામે એટલી જ માત્રામાં જાવક જોવા મળી. ડેમના 7 દરવાજા 6 ફૂટ અને 2 દરવાજા 5 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે. અરવલ્લી જિલ્લાના માલપુરમાં આવેલા વાત્રક ડેમમાં પાણીની આવક. વાત્રક ડેમ છલોછલ થયો. 12,600 ક્યુસેક પાણીની આવક થતાં વાત્રક ડેમના 2 દરવાજા 3 ફૂટ ખોલી નદીમાં 12,600 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. દાહોદ જિલ્લાનો જીવાદોરી સમાન પાટાડુંગરી ડેમ સંપૂર્ણ ભરાયો. પાટાડુંગરી ડેમની જળ સપાટી 170.86 મીટર વટાવતા વરમખેડા, બોરખેડા, જાલત, મોટી ખરજ, પુંસરી, પાંચવાડા સહિતના કાંઠા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા.